નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજે નાની વાત પણ કામની વાતની અંદર વાત કરીશું કે બજારની અંદર મળતું zinc sulphate ખાતર અસલી છે કે નકલી એ ખેડૂત મિત્રો આપણે કઈ રીતના ઓળખી શકીએ. તો આ માહિતીને સંપૂર્ણ રીતે સમજવા માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. ખાસ કરીને મિત્રો ઝીંક સલ્ફેટની જો વાત કરવામાં આવે અને આ ખાતર અસલી નકલીનો તફાવત જાણવો હોય તો સૌપ્રથમ તો અસલી જે zinc sulphate છે એના દાણા વજનમાં હલકા હોય, પીળાશ પડતા હોય, સફેદ કલર જેવા હોય અને બારીક કણ જેવા આકારના હોય. આ એટલે ઓળખના આધારે આપણે ઓળખી શકીએ આ zinc sulphate અસલી છે. બીજી એક એની ઓળખ એ છે કે ડીએપીના દ્રાવણમાં, ડીએપીનું દ્રાવણ બનાવવાનું, એની અંદર ઝીંક સલ્ફેટનું દ્રાવણ જો ભેગું કરવામાં આવે એમાં અને ગંઠાયેલા અવશેષો બને તો સમજી લેવું કે આ zinc sulphate અસલી છે. એટલે કે ડીએપીનું દ્રાવણ બનાવવાનું, એમાં ઝીંક સલ્ફેટનું દ્રાવણ મિક્સ કરવાનું અને એમાં ગાંઠું જેવો ભાગ એટલે ગંઠાઈ ગયેલા ભાગ થઈ જાય તો સમજવાનું કે zinc sulphate અસલી છે. અને ત્રીજી મહત્ત્વની ઓળખ એ છે કે ઝીંક સલ્ફેટના દ્રાવણમાં પાતળા કાસ્ટિક સોડાનું દ્રાવણ મેળવવાથી સફેદ માટી જેવા જો અવશેષો બને તો સમજવાનું કે આ zinc sulphate અસલી છે. અને જો તેમાં જાડા કાસ્ટિક સોડાનું દ્રાવણ મેળવવામાં આવે અને જો એના અવશેષો સંપૂર્ણ રીતે ઓગળી જાય તો સમજવાનું કે આ zinc sulphate ખાતર અસલી છે. તો આ બધી જે નિશાનીઓ હતી એ વાત હતી zinc sulphate ખાતર અસલી નકલીના તફાવત સમજવાની. અને જે મેં વાત કરી મિત્રો, આ રીતનું જ્યારે બજારમાંથી ખાતર ખરીદો એની ચકાસણી કરવી હોય અસલી નકલીની તો આ પદ્ધતિઓથી આપ કરી શકશો. મિત્રો, મને લાગે આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે, માહિતી ગમશે. જો આ વીડિયો ગમે તો આ વિડીયોને વધુ વધુ લાઇક કરજો અને વધુ વધુ બીજા ખેડૂતો સુધી એને શેર પણ કરજો. ખૂબ ખૂબ આભાર.